નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 5 તારીખ 10મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની મગફળીની તાજી આવકની આપણે વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર 6માં 23 પિલોરથી 44 પિલોર ભરાઈ ગયા છે મિત્રો, અને છાપરા નંબર 7માં 1 પિલોરથી 44 પિલોર ભરાઈ ગયા. ત્યારબાદ ડૂમ નંબર 1માં 1 પિલોરથી 5 પિલોર ભરાઈ ગયા છે. એટલી ગુણીની આવક છે મિત્રો. અને પાલની આવક મિત્રો 10 પિલોરથી 15 પિલોર લગીન પાલની, એટલે 5 પિલોરમાં પાલ પણ ઉતરેલા છે મિત્રો. અને ત્યારે છાપરા નંબર 6માં 23ના પિલોરથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના મગફળીના બજાર ભાવ. 1131 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે, 1131 રૂપિયામાં વેચાણી છે. આ મગફળીમાં હવા ઓછી જોવા મળી રહી છે મિત્રો. 1211 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે, 1211 રૂપિયાનો ભાવ થયો છે. બિલકુલ હવા વિનાની સૂકો માલ છે. 1211 રૂપિયા 39 વેચાણી મિત્રો, એકદમ સૂકો માલ. 1131 રૂપિયામાં વેચાણી છે મિત્રો. 24 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે અને સહેજ વરસાદની પલરેલી એવું લાગે છે. મગફળી કાળી પડી ગઈ છે મિત્રો. 1131 રૂપિયાનો આનો ભાવ થયો છે. 1111 રૂપિયાનો ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, હવાવાળો માલ છે. 1111 રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો માલ છે. 37 નંબર મગફળી છે. 1100 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે, એકદમ સૂકો માલ છે. 1100 રૂપિયાનો ભાવ થયો છે. હવા વિનાનો માલ છે. 1100 રૂપિયામાં વેચાણો. 1150 રૂપિયાનો ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, 1150 રૂપિયાનો. આની અંદર મેં હવાવાળો માલ જોવા મળી રહ્યો છે મિત્રો. 1150 રૂપિયામાં વેચાણી છે.
55, 60, 65, 70, 75, 80, 81, 86, 91, 1091. નાખો 96, 1000, 11 1, 11 3 11.
1101 રૂપિયામાં વેચાણી છે. 1101 રૂપિયામાં વેચાણી છે. 24 નંબર મગફળી છે, 1101 રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. માઈનો રવા છે મિત્રો, અને મિક્સમાં કોઈ 37 નંબરનો પોપટો આની અંદર જોવા મળી રહ્યો છે મિત્રો.
56, 61, 60, 71, 76, 81, 86, 91, 1091, 96, 11, 1, 10, 11, 11, 11, 11, 1000.
1111 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. 1111 રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. અને મિત્રો, આજે તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો બજાર થોડું એવું સારું આજે પણ જોવા મળી રહ્યું છે. 10-15 રૂપિયા બજાર નવામાં સારું જોવા મળી રહ્યું છે મિત્રો. 39 નંબરમાં સારું બજાર જોવા મળી રહ્યું છે.